મારું નામ કિશોરભાઈ રણસોડભાઈ જાધવ કિશોરભાઈ શું બનાવ મારી મિસિસ છે મીનાબેન કિશોરભાઈ જાધવ અને આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફીટ કર્યા મને કોઈ જાતની મને નોટિસ આવી નથી કોઈ કાંઈ કીધું નથી અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બે બે સો એમાં તમને પહેલાં કરાવી દઈશું અને હવે બાજુ કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોર ફીટ પૈસા થઈ ગયા એવું કેવી રીતે ઓપ્શનમાં ફ્લેટ અમે લીધો હતો અમે લીધો તો અત્યારે સિત્તેર એકોતેર લાખમાં પચીસ લાખ રૂપિયા રોકડા ભાઈ રહેલા અને આ રીતે બધા એનું બધુંય તો એ ના પાડે છે ફોર ફીટ થઈ ગયા નથી દેવા પૈસા મને કોઈ જાતની નોટિસ એ આવી નથી પંકજભાઈ છે પંકજભાઈ મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે

મારું નામ મીનાબેન કિશોરભાઈ બેન તમારા અમારી સાથે ફ્રોડ થયું છે અમે બેઠા ફ્લેટ લેવા માટે આકાશવાણી ચોક માં એકોતેર લાખ માં શું થયું હવે એમાં અમે પચીસ લાખ ભર્યા છે પણ એ લોકો કે કે હવે તમારો ગયો એટલે હવે તમને પૈસા પાછા નહીં મળે કેટલા રૂપિયા ભર્યા